જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, ઓગણીસમાં હપ્તાને લઈને સોમવારના રોજ લેવાયો એક મોટો નિર્ણય. આ નિર્ણય કયો છે અને ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં ક્યારે આવશે અને તેના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તેનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું, આ સંપૂર્ણ માહિતી તમને આજના આ નવા વિડીયોમાં જોવા મળશે. તો વીડિયો અંત સુધી જોજો. આ ઓગણીસમા હપ્તાને લઈને અલગ અલગ તારીખો આવતી હતી, પણ એ સોમવારના રોજ સરકાર દ્વારા એક મોટો નિર્ણય પણ લેવાયો છે. તે નિર્ણયને જાણવા માટે પણ વિડીયોને અંત સુધી જોજો. ઓગણીસમા હપ્તાની રકમ ક્યારે ખાતામાં જમા થશે અને તેના માટે રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું અને તેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે પણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. માટે વિડીયોને અંત સુધી જોજો. જો સ્કીપ કરશો તો ઓગણીસમો હપ્તો લેવાની ખબર પડશે નહીં. અને મિત્રો, જેને અઢારમો હપ્તો પણ ન પડ્યો હોય તે પણ મિત્રો આ વીડિયો અંત સુધી જોજો. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, કેન્દ્ર સરકારે પાંચ ઓક્ટોબરે અઢારમો હપ્તો જાહેર કર્યો હતો. તેનો લાભ કરોડો ખેડૂતોના બેંક ખાતામાં સીધો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં અઢારમા હપ્તાનો લાભ લેનાર ખેડૂતો હવે આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અહીં તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે જો તમે પણ ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તમે તેના માટે હજુ થોડો સમય બાકી છે. જેમ તમે જાણો છો કે સરકાર દ્વારા દર ચાર મહિને દરેક હપ્તો બહાર પાડવામાં આવે છે, તેથી એવી સંભાવના છે કે સરકાર જાન્યુઆરીના અંતમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડી શકે છે. હપ્તાની રકમ બહાર પડતાની સાથે જ ખેડૂતોના બેંકમાં બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો આ જાન્યુઆરી મહિનામાં તેની તારીખ હજુ ફિક્સ થઈ નથી. તો મિત્રો, તમારે હજુ પણ ઓગણીસમા હપ્તાને લેવા થોડી રાહ જોવી પડશે. દરેક કિસાન મિત્રોને વિનંતી કે ઓગણીસમા હપ્તાનું સ્ટેટસ ચેક કર્યા પહેલાં તેઓએ તેમના પ્રથમ હપ્તાનું સ્ટેટસ ચેક કરી લેવું, જેથી તેઓ જાણી શકે છે કે તેમને ઓગણીસમો હપ્તો મળશે કે નહીં. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ પર જાઓ. સત્તાવાર વેબસાઇટ પર નો your સ્ટેટસની લિંક પર ક્લિક કરો. ત્યારબાદ તમારે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ ગેટ ડેટા પર ક્લિક કરો. જો તમારી પાસે નોંધણી નંબર નથી તો તમે તમારા મોબાઈલ અથવા આધાર દ્વારા ખેડૂત નોંધણી નંબર મેળવી શકો છો. હવે તમારી સામે તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સંપૂર્ણ માહિતી હશે. તેમાંથી તમારે ત્રણ બાબતો ધ્યાનપૂર્વક ચકાસવાની રહેશે.
જો મિત્રો તમને પણ તમારું સ્ટેટસ ચેક કરતા ન આવડતું હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, તેના માટે પણ અમે અલગથી એક વીડિયો બનાવીશું. અને જે મિત્રો ત્રણ બાબતો છે, જેમાં પહેલી બાબત લેન્ડ સીડિંગ, તો તમારે યસ ઈ કેવાયસી સ્ટેટસ જોવાનું છે, જેમાં યસ અને આધાર સીડિંગ યસ હોવું જોઈએ. આ મુજબનું સ્ટેટસ હશે તો તમને ઓગણીસમો હપ્તો સો ટકા મળી રહેશે, પરંતુ જો આ મુજબનું સ્ટેટસ નહીં હોય તો તમને આગામી હપ્તો મળશે નહીં. તો મિત્રો, તમારે પહેલી બાબત એ ધ્યાન રાખવી છે કે સત્તાવાર પીએમ કિસાન યોજના પોર્ટલની મુલાકાત લો. તમારા વેબ બ્રાઉઝરમાં P M Kisan dot government dot in type કરીને સત્તાવાર પીએમ કિસાન યોજના પોર્ટલ પર જવાનું રહેશે. આ પોર્ટલ પીએમ કિસાન યોજના સંબંધિત તમામ જરૂરી માહિતી અને સેવાઓ પ્રદાન કરે છે. અને મિત્રો, બીજી બાબત એ છે કે લાભાર્થી યાદી વિકલ્પ પર ક્લિક કરો. હોમ પેજ પર ખેડૂત કોર્નર વિભાગ જોવા મળશે. આ વિભાગ હેઠળ તમને લાભાર્થીની યાદી વિકલ્પ મળશે. આગળ વધવા માટે તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્રીજી બાબતમાં તમારી વિગતો પસંદ કરો. લાભાર્થીની યાદીને એક્સેસ કરવા માટે તમારે ચોક્કસ વિગતો પ્રદાન કરવાની જરૂર પડશે, જેમાં પહેલું હશે રાજ્ય, જેમાં ડ્રોપડાઉન મેનુમાંથી તમારું રાજ્ય પસંદ કરો. બીજા નંબરે તમારો જિલ્લો હશે, તેમાં તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. ત્રીજા નંબરે તમારો પેટા જિલ્લો હશે, તેમાં તમારો પેટા જિલ્લો અથવા તાલુકો પસંદ કરો. છેલ્લે તમારો બ્લોક અને તમારું ગામ હશે, તે તમારો બ્લોક પસંદ કરો અને તમારું જે ગામ છે તે પણ તમે ત્યાં પસંદ કરો. ચોથી બાબત, જેમાં લાભાર્થીની યાદી જુઓ. ખેડૂતની જરૂરી વિગતો દાખલ કર્યા પછી ગેટ રિપોર્ટ બટન પર ક્લિક કરો. તમારા પસંદ કરેલ વિસ્તાર માટે લાભાર્થીની યાદી સ્ક્રીન પર પ્રદર્શિત થશે. આ યાદીમાં લાભાર્થીઓના નામ દેખાશે. જો આમાં તમારું નામ જ છે તો તમને પીએમ કિસાન ઓગણીસમો હપ્તો અવશ્ય મળશે. અને મિત્રો, તમને આ બધી બાબતો ચેક કરતા ન આવડતી હોય તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવો, જેથી તમે તમારું સ્ટેટસ પણ ચેક કરાવી શકો છો અને આમાં તમારું નામ છે કે નહીં તે પણ માહિતી તમે અમારા દ્વારા ચેક કરાવી શકો છો. ફક્ત કોમેન્ટ કરવાનું રહેશે. અને મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.